નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. અને આજે તમને બતાવવાના છે ડોલા વર્કમાં એકદમ નવી ડિઝાઇન બતાવવાના છે. કલર મેચિંગની વાત કરીએ તો ટોટલી છ કલર બતાવવાના છીએ અને આપણે એક પીસ તમને ઓપન કરીને બતાવી. અને અમારા વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા, કારણ કે અમે રોજે રોજ નવા વીડિયો અપલોડ કરીએ છીએ એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. તો તમે આ રીતે કલર કોન્ટ્રાસ્ટ ઉપર આવશે અને આ રીતના આખી સાડી આવશે અને આ રીતનું આખું પલ્લું આવશે. આ અંદરની ડિઝાઇન તમે જોઈ શકો છો અને એકદમ સોફ્ટ ફેબ્રિક છે અને તમે ઘરે આરામથી ધોઈ શકો એ રીતનું આખું કાપડ આવશે મિત્રો. અને આપણે કોઈ બી જગ્યા પર કુરિયર થઈ જશે અને આપણો ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. આપણે આખી ઓલ ઓવર ડિઝાઇન જોવી, કલર મેચિંગ પણ તમને બતાવવાના છીએ. આખી ઓલ ઓવર ડિઝાઇન છે, એકદમ સોફ્ટ ફેબ્રિક છે અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવી શકશો. અને આવશે એમની બ્લાઉઝની ડિઝાઇન આવશે, આખી ઝીણી બુટીવાળી ડિઝાઇન અને આ રીતનો આખો બોર્ડર પટ્ટો આવશે એમાં. ચાલો આપણે કલર જોવાના છીએ. કલર મેચિંગ પણ બહુ મસ્ત છે આખા કોન્ટ્રાસ્ટ ઉપર. આમાંથી તમને કોઈ બી કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. આપણે વોટ્સએપ નંબર સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં આપેલો જ છે. બધા મસ્ત કલર છે, અત્યારના નવા કલર છે. તો આ બધા કલર તમે જોઈ શકો છો. આ બી બહુ મસ્ત કલર છે આખો. આ પીસ તમને આ બી બતાવીએ એટલે તમને ખ્યાલ આવે. આ બી બહુ મસ્ત કલર છે, એકદમ નવો કલર છે. અને આ બી એક કલર બતાવવાના છીએ, પિંક કલર અને ગ્રીન કલર બતાવવાના છીએ. તો આ રીતનો કલર છે. બાકી કોન્ટ્રાસ્ટ આવશે, જે રીતનો પલ્લુ આવશે, બોર્ડર આવશે, એ રીતનું બ્લાઉઝ આવશે કોન્ટ્રાસ્ટમાં. અને મિત્રો, અમારો વીડિયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે અમે રોજે રોજ નવો વીડિયો નાખીએ એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. Thank you.